આ પકલા બટે જો જો બટે પોણી લાય કે પકલા, એટલે બે દાડાનો મહેમાન છું, પોણી લાય કે
શું છે લ્યા કાકા, આખો દાડી બોકા કઈ કઈ કરો તમે?
બટે પોણી લાય. હા સડે છે, હા નો ગોટો સડ્યો જ મુજ્યો.
એટલે મરી જો પણ પારા ખોટી મારી ગોમમાં આબરૂ કાઢો છો તમે.
બટે હવે બે દાડા સેવા કર, ભગવાનના ઘેર જવાનું છે મારે.
તરત મરી જરા, આના કરતા તો સારું રે એમ. બસ બખોડો જ નહીં મિલતા ઘડી વાર.
ભગવાન લઈ લે મને, લઈ લે, આ દુઃખમાંથી લઈ લે.
તરત લઈ જાય સારું છે, હું તો તરત લઈ જાય ને તો સારું તરત જ.
આ તને ભણાઈ ગણાઈ મોટો કર્યો, તું ચેવું બોલે મને.
શું કહો હતું કહો?
પોણી લાય.
પાછી ઉભા થઈને પી આવો કે યાર લાગતું જ છે ઘર કોઈ છે શેટું છે આપણે કહેજો તમે.
મારાથી બનતું હોય તો હું ઊભો થઈને તને શું લેવા કોટ ઊભો થઈને ના પીવું?
પીવું હોય પીવો ને કોઈ નહીં, હું તો બહાર ફરવા હેડ્યો છું અત્યારે તરત જ. હવે ઈ મેં ખાવાનું પડ્યું છે, મરસું રોટલો ઈ બે ખાઈ રહેતું.
તારી માં હતી તો ચેટલી મારી સેવા કરતી
ઈ તમાર હોળિયમ ને હોળિયમ મરી ગઈ છે, તમે તો અત્યારે રેજી નહીં મેલતા કે પેલા રેજી ના મેલતા?
બાપરી. વહેલું વહેલું ચીન ગોળ ને બધી મને હાલતી, તું તો કઈ હાલતો નહીં. હું થાચી ગયો છું.
હા છે ને, તમારે પાણી પીવું હોય પીધું ને કોઈ નહીં, મોય બહાર હેડું છું, તમે તાર ઉભા થઈને આશી પી રહેતું પાણી.
તારું હારું નહીં થાય, તું મારી સેવા નહીં કરતો એટલે. પોણી હાલ લે, લાય કે પોણી લાય.
લે પી રે.
તારું તારું મન મારવા બેઠો, તારું ભલું થાય.
પીવાનું છે કે નહીં પીવાનું?
આ લુગડા પલાળી નાખે.
લા પીવું હોય પી ને કોઈને કઈને મનાવશું પાણી પીરે પાણી પીરે. હા આશી પીધી મોજ નહીં ભરી આલો આખો દાડી.
આ બટ્ટી, એ મારા ભાઈ આય, તું ચો જો આય. એ બટી ભૂખ લાગી છે.
એટલે આ પાંચ છો લેવા તો લોહી પી હુઈ જા કરો હુઈ જા કરો પાંચ અમે આડો લે થાકે આડો લે થાકે.
એ બટી
ઓમ તો પાણી પીવાય ઉભો નહીં થઈ એક તો.
હું
એ
એ કપાતર ડાયલાન શું કોમ એમ કરે છે?
શું છે?
એ પોપટિયા કપાટ,
લા તારા જેવો કપાતર છોકરો હોય ડાયલા બેસ.
તમે મને તારા ડાળો માર બાપ હું ગમે ઈ કરું એમ.
લા તું દાદે, અમે બે તો ભાઈબંધ છે.
એ પોપટ,
હુઈ રહ્યા તું જો જાતા ને હું ફરવા દઉં છું.
બેઠો તા બેઠો તા, આ તું તાર જા, અમે બે બેઠા તા.
હારું પણ એટલે ઊંઘવા જો શું લેવા હેરાન કરો છો?
આ બાપા ડાયલાન થકવાડ્યો રહેશે.
પડ્યું રહ્યા જો કે મરી જાય સારું અના કરતા તો.
જા તો તાર છો, એ તો હું કર્યું શિવાદા, તારાથી કોઈ નહીં થાય. આ તારો છોકરો હાવ નકોમો છે,
એ પોપટિયા સમજાય કે સમજાય, આ કપાતર તો મારો જીવ લેવા બેઠો હે.
પણ ચો મોને છે કોઈનું,
મને અમને પોણી પાયું ને મારે પોણી નાકમ નીકળ્યું.
પણ ગતું મોનતો નહીં. મારે એમ તો છોકરો હારો બાપડો દાડે ઉજે મારી કેટલી સેવા કરે છે.
મને તો એના બી રીસ ચડે, પણ શું કરું? મન તો પગ પસાડેલા, પગ હાલ વાજ્યું છે.
બહુ થકવાડ્યો રહો તન, ન તું મારા કરતા વધારે જીવત.
આ બે દાડાનો મહેમાન છું, હવે જાયું ભગવાનના ઘેર. તમે
આ તાર ડોશી મરી ગઈ તાનો તું બહુ થાચી ગયો હો.
ડોશી મારી જેવી સેવા કરતી ખબર બુડા.
ડોશી કરતી હોય ખબર છે મને,
હમ તાર ડોશી સેવા કરે એવું.
મારા તો કરે છે હોય.
આ
દવાખાને નહીં જાય લઈ જાતો
આવડો બાટલો લાવ્યું છે, હાહનું તોડવા કાયમ આલે છે.
એવું એમ? દવાખાને જાવું છાડો, હું આવું લઈ જઉં
ખાવા હાલતો નહીં, બાટલું હાલે, શું કરું?
તો મારા છોકરાને કોઈ લઈ જાય, બીજું શું કરું? મોએ હવે ચો એટલો બધો હેડી કું છું.
ડોશી
આ ટેકે ટેકે હેડું છું આજુ
હા,
દડીએ ટેકે ટેકે.
હવે તું એ થાચો હે ને હું તો થાચો. મારે તો બે દાડાનો હું મહેમાન છું.
તું તો મારા કરતા વધારે જીવો.
એ કપાતરને કહેજે કે હું મરી દઉં, મારું પેલું સારું કરે મહિણું.
શું કરે હારું, મોને એમ જ નહીં. આવા છોકરા ના જન્મ રહ્યો.
એના ભગવાન તો થોડોક રાજી થાય કે એના બાપનું કે બોલો પેલું સારું કર્યું.
એટલે તમારી તો કેટલી ગામમાં આબરૂ હતી.
હાલે હું ગામમાં નીકળું ને તો બાબા કરે બધાય, પણ આને તો કોઈ આબરૂ રાશી નહીં.
બાબા કરે, પણ હવે તો ચો તમે ગામમાં આવી કહો છો.
આ આ તો પેલો ચેવો જાયરો હતો તે.
ઈ તો એ રખડાવ થઈ ગયો છે. બે વીઘા તો વેચી માર્યું તાર,
હે શું
બે વીઘા વેચી માર્યું. એ ડાયા ડાયા, એ ડાયા, એ માર ડાયા, એ માર ભાઈબંધ, ચમ આમ કરે છે તું? તન હા સડે છે.
બાટલી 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 બાટલી.
પોણી પી. હા ડાયો બાપડો થકવાડ્યો રહ્યો છે ડાયાન. આ છોકરા આવા કપાતર. પેલો પોપટીયો રહ્યો, પોપટીયો એના હાથ ઉપર લીધો છે.
કયો પોપટીયો?
પેલો ગોમ વાળો પોપટીયો નહીં, એના આલી બે વીઘા.
હા, કેટલા મેલી હે
શીખવાય કેટલા મિલી છે. મેં તો કાલ વાત હોભળી હતી. અચ્છા તને હમાસારા હાલવા જ આવ્યો તો.
પોપટિયા પાસે આવું હે.
આજે જાતા હેડ
માથા સંપલ પહેરા, બૂટ
હેડી કે હડો લો હું બૂટ આલું.
બૂટ પહેરાવો. મારો ભાઈ હગો થાય લંગોટિયો યાર મારો.
આપડે તો નેનપણમાં બહુ ફર્યા નહીં કોઈ.
નાનપણમાં બહુ ફર્યા મારા ભાઈબંધ.
કયો પોપટીયો તું વાર મને કોઈ ટપો પડતો નહીં.
પોપટીયો ઓલો ઈટવા નહીં પાડતો.
અલ્યા ભૂરા, એનું નામ તો રમતુડો નહીં.
રમતુડો છે? અરે ઓલો રમતુડો રી તમે કહો છો, હું તો ચો ઓળખું છું.
તારો તારો મગજ હવે થોડુંક ઓછું કામ કરે. થોડીક
મારું આ ઓછું કરે છે. ઓએ
થોડીક બદામ ખાવાનું રસ.
બધા હવે મગાવું છોકરા હારે.
આ જોજે ચો થઈ ગયો હું હવે.
તું તો હુકાઈ ગયો છે હાવ.
પણ તું એ હું કઈ નહીં ગયો.
હું એ હુકાણો જ છું, પણ મારે તો પેલો છોકરો હજી કુંવારો છે ને એક, એની ચિંતા ખરી ને.
હા, મારા તા જીવતે જીવ ચિંતા
તારે તો છોકરો પરણાયો તોય ચિંતા ને ચિંતા રી. છોકરાને વહુએ એવી મળી
એ એવી એવી મને વખો પડાવે છે ને. હાલ હું તાર પાસે હેડ્યો હું એટલે મને ગમે એ વસ્તી ધરશે ને પાટું છોડીને પડતો કરશે કે તું ચમ ગયો.
ના. આજ તો હું હારીશું નહીં છોડવા જુ.
હવે થોડુંક શું કહે છે હો, થોડુંક
આ મૂકી આવ્યું
આર્યું ઘર નહીં એનું
આર્યું કરશે. રમતુડો હાલ દેખાતો નહીં લાગતો. જો વળતા આવે હડો કવાઈ જાતા હોય મારા આ પગ છૂટો થાય ને.
તો ચો જાહે તારે એવું એમ. હારું તારે
લે રમતું કેમ છે કે શું શું આપણે ઓલું
હા, આવો. બસ શાંતિ. બસ ફોન કરો. એ હા, શું કહો?
શું કર્યું? લે જમીનનું કીધું તી રેડી છે બધું લેવાની?
શાનું? હા, પણ તું કાગળિયે લાય.
આગળ જો લાયો
કાગળ આપણે લેવા જ બેઠા જ છે. અલ્યા, તાર કાકાની સહી તો છે જ નહીં, તાર કાકાના નામે જમી જ છે.
એટલે આ તો સહી તો કરાવશે પણ એમ ફાઇનલ થઈ જાય.
ફાઇનલ થઈ જાય. તું તાર કાકાનો હજુ જો હું તને બતાવું. એ એક હોય સહી, બે હોય પાછળ છે.
હમ એટલે પણ મારે તો ડોહો છે ને, એટલે
હા, અને તાર દોવાને સહી કરતા આવડે?
અંગૂઠો સાપે થઈ તો
હા, તો અંગૂઠો પેલા ગમે એ જઈ અંગૂઠો મરાઈ આવજે. બે અંગૂઠા.
અંગૂઠો કાપી જ દો ખરો.
હા, ના યાર, આવું ના કર.
એટલે પણ નેમો ને મને ખબર છે નહીં, મારી સહી નહીં ચાલે.
મનશે મનશે. જો, એ બે અંગૂઠા હોય મરાવજે, એક અંગૂઠો હોય મરાવજે.
હમ
અને અને તારી હોય સહી, તારું આખું નામ લખી નાખવાનું સહી.
મારે હા તો સહી કરાવવાની જવાબદારી મારી.
હા, તો સહી કે ને કાગળ તો તને નહીં આલું હું.
પણ કેમ
તું બીજું કાગળ ઓનું ઝેરોક્ષ તો પાડ પણ પડી છે. આ એના પછી સહી કરી લાવજે અને પછી પચાસ હજાર લઈ જાવ ને એટલે કાગળ તો નહીં મળે.
હોય છે કે હોય પચાસ એરિયા અને બધા જણ કેટલા તમારે કહું મને વીસ થી પચીસ લાખ રૂપિયા કરી આલવા પડશે. બે વીઘા જમીન છે.
વીસ થી પચીસ લાખ નહીં, બાવીસ લાખ આવશે, બાવીસ લાખ.
એટલે પચીસ લાખ તો હોય અમે યાર, બે વીઘા છે, કઈ ઓછી નહીં જમીન.
હારા છે ને
તો હવે મસ્ત છે, જીરું સારું શું છે ના મજૂરી કરે હો તાર છોકરો.
છોકરો એમ તો મથે જબર પાછો. મો તો નહીં મથતો ગતું એ
હું તો આ પહેલી વાર તાર ખેતર તાર ખેતર જોવા આવ્યો, નક્કી હું કદી ચોય જાતો નહીં
ના. હવે તો તમે ચો ફરી કોઈ એમ છો.
અને મને ચો લઈએ નહીં જાતો.
હડી હવે ડાયલા એવો જાતા હોય.
આ આયો લાગે નહીં.
હવે લા તારી તાર છોકરો હોય જ બેઠો છે, તાર છોકરો હોય બેઠો છે.
હે, આ શું કાંડ કરે છે?
આ નક્કી જમીનનું જશે, ઓલો કાગળિયો કરતો હશે.
હેડ પાસે જઈને વાત કરો.
બાવીસ લાખમાં ડન કરવી તો
બાવીસ લાખ નહીં લાખ સમજો થોડું.
ના, બાવીસ લાખમાં ડન થાય. બાવીસ લાખ કહેતા હોય તો આપણે ખરીદે, નકર આપણે નહીં.
શું શું કરે તો લ્યા, શું કરે હે?
અલ્યા હાર્યો ચોથી હોય ચેડે ને ચેડે કેમ તું મારે છે એટલે આવવાનું કરતા મરી જાક તો હારું, મારા પાર આવે એમ. તમે રાજો, અમાર બે નો મેમલો છે.
કપાતર તારા
કાગળ કે જોઈ
કાગળ તો આજે
એટલે રમતું બેહવાનું તો કે
બેહો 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 બેહો, આવો
બેહો બેહો લ્યા,
કાગળિયા આલજે રે મન. તું
ઉભા રહો, કાગળ હાલો બેહો.
તમે બેહો.
તું ચમ જમીન અપડા જમીન ચમ લેરી છે આમ બધાયની, આમ ચમ હાડ હાડ છો છે આમ હાવ.
એમ કાગળ ના મળે, બેહો બેહો. જમીન નહીં લે તો મો ઈ તો ઈ તો બધું કરે બેહો.
ભાઈ ભાઈ બે ઉભા રહો, ઉભા રહો.
શેની જમીન?
મન બધી ખબર છે.
તું બંધ થા, તું રમતું ઓય રમતું એટલે શું મારા છોકરા પાસે તું કાંડ કરે છે?
જો
આ કાગળ
તું બંધ થા, તું બંધ ના,
વાહ વાહ, આ તમને
તો બંધ થઈ જા,
તું બંધ, તું બોલતો નહીં.
તમને વસ્તા જ નહીં આવડતું.
ના, હું અભણ છું.
આ જુઓ, તમારો છોકરો છે ને, તમારે બે વીઘા જમીન છે.
હા હા
આ એના કાગળ લઈને આવ્યો છે.
હા,
આમાં
એ ખાતા કરાવવાનું છે આપણે, એ કાગળિયા છે.
તું બંધ થા.
તને ના ખબર પડે તો.
તન હે,
જૂઠું બોલે યાર.
જોયેલા પણ હાસુ મત કે કે સહી કરાવું છું હું, શાંતિ રાખ કી તું.
આ અમારે એક નંબરનો કપાત હજી શું સમજાવે?
એટલે પણ યાર આ તો એમ કે તમે જમી લઈ લો, હું થોડી જમી લ્યો.
એટલે તું તાર છે ને પેલા ઓગણી લાખ આલ દે, પણ શાંતિ રાખ.
તો તો ડન થઈ જાય.
આ આપણા ખાતેદારનું છે, આમાં મારું નામ લાગશે.
હા, તમારે ખાતે કરવાનું છે કે જમીન?
હા હા
તમારું નામ છે ને ખાતે, એવું મારું નામ આવશે એમાં એમ.
તાર છોકરા નામે ખાતે તો થઈ જાય.
ઓમાય હું શું કહું,
ઓગણીસ લાખ આલી દીધી.
હા,
મોન તો નહીં ગતું હો, આ જમીન ચાલવાની છે.
કદી ના માનું, મન ખબર છે.
શું કીધું?
એ તો સહી ના કરું તો મને પેલા ઓને હું ધમકાવું થોડો.
સહી ના કરતો. હા તું બેસ.
જો રમતું, હું તને વાત કહું, તું જમી રાશી ને તો હમું નહીં આવે.
હા બોલો બોલો. હા, જમીન ક્યાં રાખું હું?
હજી હજી હું બે દાડાનો મહેમાન છું, પાછો મરી નહીં ગયો હો.
એ આ તો બે દાડાનો મહેમાન છે.
એટલે મરી જાય પાર આવે.
ઓવે જમી રાશી તો હમું નહીં આવે. હેડ ભાઈ,
અરે સહી કરી નાખી લે, સહી બધું થઈ જાય. હું તને ઓગણીસ લાખ આલી દઉં રાત્રે.
સહી તો છે ને એ હવે હાલ હેડ્યો છે ને હેડવા જ.
હા હા,
તું કાગળિયું મારા ઓલા ઓલા એમ કરો ઝેરો કરો.
પેલું પેલું પેલા આ ઝેરખમાં આ કાગળ તને મળે, પચાસ હજાર લઈ ગયા તમે.
હા મોસ મો છે ને સહી સહી કરીને આવું તરત ઘરે જ છે ને.
હા હા, તરત આવો. હા, ઓગણીસ લાખ લઈ લઈ જાઓ, સહી કરે નાઈ.
હા હું તરત પાછો આવું.
હા રે.
આ કરે છે તું.
આ ઓછો નહીં, કોઈ ઓછો નહીં. આ
આ તો લીલા લાકડે નહીં, હુકા લાકડે બળશે.
ને તમે તમે
ના એ
તમે તમે આકાર જો, તમે આકાર જો ને બસ મોન ને તમે આકર તો આકર
ડાયા, માર ડાયા ઉપર. એ પબુડા, એ પબુડા, ઓય આવજે, ઓય આવજે.
અલ્યા શું લેવા લોહી પીવે છે?
તમે આકાર એની દખલ છે.
અલ્યા તારી અટક આવી શું?
એટલે પબુડા સમજાય કે આ છોકરાને કપાતર ને સમજાય કે
એટલે હું શું કહું છું, તું છે મારા કોમમાં ચમ બધા દખલ આવે છે?
એ અજમા તો કઈ તું નાનું છે, હજી નાનું જ મોટો નહીં થઈ ગયો કઈ તું.
બાબુજી માફમાં રહેજો ને, મોન ને રે અમાર બાપ બેટાની દખલ છે, તમે વચમાં ના પડો, હું કહું છું હજી.
એટલે બાપ બેટો તું છોકરો હતો એટલે એના થાય ઓમ હરખું પૂરે.
રેવા દે, રેવા દે.
તું ઘેર દાદા, ઘેર જા તો
એમ નહીં, મો જો જોઈએ ચેડે ને ચેડે તું કેમ આવી છે કે મને
એટલે ઓમ મા બાપ ના ઓમ થોડો સંસ્કાર હે તમે એ નહીં આલ્યો પેલો.
તન
કોલર છોડી ગયો કહું છું હજી.
અને તું હરખું રે હજી નો વેજ પડી હતી ને માર ખાય પાછું.
તો હજી તન ખબર ના પડે, તું ઘેર દાદા હે.
ઓમ મા બાપ ની સેવા કર્યા હોવાનું ઓમ
ઘેર નહીં જાઓ તું હેડ કરી કરી હેડ કપટ જેડો.
આવ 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 આવ.
બાબુજી હા કરો તમે તાર કોઈ મત આવો મો લઈને જાય માર બાપ છે કે હડો.
લઈ જા, જા, લઈ જા.
અલ્યા ઓય શું હેડે છે લ્યા?
એટલે કશું હેડતું નહીં, તમે છે ને તારી બતાવે માર ચેડે ના આવતા ના કે ને મજા આવે.
આ એન બાપની મારે છે કેમ?
માર ચેડ
એટલે એમ પણ થોડું ચાલતું છે, છોકરો થઈને બાપડા મારી નાખે છે,
અલ્યા પણ એવી રીતના મારવા શું આવે છે?
માર ચેડે કોઈ ના હતા, હું કહી ગયું તમને એક કઈ
ચાલતું છે લ્યા. એ ઓછું બોલ, માપ મરે તો હજી નાનું છે નહીં, મોટું થઈ ગયું.
પણ આ ગતું માનતો નહીં, ગતું માનતો નહીં.
નાના મોટા નું માપ રાખો.
માર ચેડે ના હતા, હું એને ઘેર લઈને જાઉં છું.
જવા જો, જવા જો, જવા જો, જવા જો.
લે પોઠું હાલ દે ઓની એ.
તમે હું શું કહું, પેલી બે વીઘા જમીન નહીં એને
હા
હોવે
ઈ વેચવા ગયો તો.
એટલે તું એ મરવા પડ્યું છે. હારા બાપડા મેલતો તો પેલો માર ખાઈ ખાઈ ચો મારે લ્યા મરવરાય હો.
અલ્યા અમે રમતુડા ની ગયા તા, ઈ જમીન કાગળિયા કરવા છે, હું નેસ લઈને આવ્યો છું.
હવે પેલો તો બાવડો ખાવ ચો થઈ ગયો છે.
ઈ ઘેર જઈને મારશે, એના કરતા હેડો આપણે
હવે હેડીએ કે તો નહીં આખરે
ફેરદું ફેરદું અને વેલા તો એને બે પોઠે પરુષણ આડીઓ મારે મા બાપની સેવા કરાય કે મરવરાય?
અહીંયા જઈને થોડું કોક કરે
તારે અહીંયા જઈને મારવો છે એને વગી મારે.
તો ખબર જ પડતી નહીં.
અલા તો આમ તો આટલા દાડા જોવો એમ કશું પાણી એ
અને તમે
આ
નહીં આલતો વાતો
પ્રેમ
મારો છોકરો ચેવો છે, કેવું રાખે મારો, હજી અમુક હજી કંઠો નહીં છો તોય
આપણે.
મારું રાખે છે, મારો છોકરો રાખે છે, પણ મને જ કપાતર પાચો છે.
કપાતર આવા છોકરા.
એ બટી શું લે આ લોહી પીવે.
કોઈ પડદે પડ તને તો સાચો કે તું છે ને તું છે ને માતાજીના મને હવે બહુ નડે છે.
અલા છોકરાઓ, એ માર ડાયો, માર ડાયો, ડાયા
એટલે આયો કઈની વાતનો નડે છે, મરી ગયો પાર આવ્યો હતી
અલ્યા તો બે બે મારા ઉલટા પેલા છે. એટલે આવા ઉપર
ડાયો જતો રહ્યો, ડાયો જતો રહ્યો, એ
જો.
એ માંડાયો.
માર ડાયો, માર ડાયો.
એટલે એટલે પછી એટલે શું છે
અમે બે રમતા નાના હતા તારે મારો ડાયો.
તું કોઈ છોકરો છે? અલ્યા આ કપાતર છોકરો છે, ડાયો જતો.
એ નહીં માર્યા એ મને ખબર છે ને ઠુમકારા છે. આ તો ટુંજીલો બહુ છે, આટલો ને આટલો પોયમાં છે હજી મને ખબર છે ઓની તો.
લે તો પાછું દાદી
એ ઓલે ના ખબર,
અડતા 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 ની અડતા અડતા ની કહું છું, અડતા ની મન
માર ડાયો, મારો ડાયો અતિ મારી નો જો બાબડા
મરી ગયો.
એ મારી નાખ્યો, તારા બાપને મારી નાખ્યો.
હા શું કહો છો?
માર ડાયો,
એ આ તો હાથું મરી ગયો.
માર ડાયો,
ડાયો
ડાયા, એ
તે તો મારી ગયો.
મારી અડધી
માર ડાયા,
મારી સહી કર્યા વાળો મરી ગયો.
બસ બસ
તારું ભલું થાય, તારાથી જઈ પડી, મારા ડાયાની નહીં પડી.
બસ બસ, હવે ઓમ આવે સોનું કોક કરો.
માર ડાયો
હું શું કહું, હું હાવખે મારવા નતો માંગતો, આ તો મરી ગયો.
આ તે કપાતર માર્યો જ છે.
હવે શું રોઈ છે? માર ડાયો.
વારી રોની પેલો પાસે રોવી.
જીવતા સેવા કરીને હવે શું સેવા કરે તું?
એ આપણે બે જેવા રમતા,
હવે જીવતા ને થોય એ હેડો હોસ્પિટલ લઈ રહ્યા હેડો.
હવે ના હાલા થોય, ટૂંપો આલ્યો
હવે
એ મુંડાયો બે જેવા રમતા.
છે તે. માડાયો.
માર ડાયો, અલ્યા તમે ચો ખેસો છો માર ડાયા બાપડા.
એ માર ડાયો,
હવે તું ચોર ઉવેથી જાહેર વેથી.
એટલે ઓલે મરી ગયો શું?
અલ્યા એનું ઉભો કરો.
માર ડાયો, આ ડાયા,
હવે બધું નક્કી કરો હેડો. બસ બસ, એના છોકરાને રૂંગું નહીં આવતું. કપાતર કપાતર.
હું શું કહું હું શું કહું એ એ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ,
બસ બસ. હવે શું જીવતા સેવા કરી હોત ને તો આ
એ કપાતર, હવે શું માર ડાયો મરી
મારી ભૂલ થઈ ગઈ. આવું કરાવરાતું છે?
આવા છોકરા હોય, આવા છોકરા હોય.
ગયો. કપાતર ની કપાતર છોકરા હવે
પૈસા પડ્યા છે, હવે હેડો આ બધું તૈયાર કરવું
કશું
એ તો
પડશે.
નહીં, ઓયની સહી કર્યા વાળા જતા રહ્યા છે, ક્યાંથી પૈસા લાવો?
હવે મારા ડાયાની ઠાઠડી નહીં બોસવી. એ મારા ડાયા નહીં દાટવો, અલ્યા નહીં દાટવો.
મને આયો.
એટલે એ હવે સોનારો, હવે એ હવે બધી તૈયારી કરો, એ તૈયારી કરો. એ
તારો તો કાઢવો જ હશે, તારો ચારનો કાઢવો
એમ આ ખાધી તો કે કાઢવાનો
હવે આજે તો કાઢવો જ છે.
તો.
તો પછી શું કરવા? તાર કોઈ પડ્યા રાખવાના છે હોય?
ડાયા, એ ડાયા હારા થઈ જવા ભાઈ,
હાડો હવે તૈયારી કરવી પડશે. હેડો એટલે હેડો કે હાડો
ઘેર જવાની છે હવે, તૈયારી કરો.
હારું હેડો, બધી તૈયારી કરો. તમે જઈને આવો, હેડો હું બેઠો.
ડાયા ઉઠાડો.
આવો.
શું
આવા છોકરા હોય, તમે આવા છોકરા બાપડા મારી નાખો.
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે શું કરવાનું?
હાજો થઈ જાય ને માર ડાયા,
હવે ભૂલ થઈ ગઈ, માફી માંગીને શું કરવાનું? હા તો આમ તો મારી નાખો.
હવે મરી ગયા,
હવે જીવતા ના થાય
જીવતા થઈ રહ્યા.
હવે ચોથી જીવતા થતા હશે.
હવે તો
માર ડાયા.
તો હવે શું કરવાનું?
હવે તૈયારી કરો હડો
મારી ભૂલ થઈ. હું
હવે
બધી.
એમ તો કોઈ હાવખે મારવા તો નતો માંગતો, તમને ખબર છે ને મા બાપ વિની જિંદગી કેવી હોય છે.
જીવતો તા મારે ડાયા. એ ડાયા, ડાયા,
ઈ તો બધી હવે ખબર પડી. આ હાથા હતા એટલે ઘડી તો ચેવી મારતા.
હવે ખબર પડી. મેં તો આજ બાપડાને વહેલું પાણી માગ્યું ને તોય લોટો એને ઢોળી આલ્યો ને મેં તો એ તો કહેતા હતા કે હું બે દાડા મહેમાન છું, પણ મેં તો એક દાડો ના જીવવા જીતા.
તારા જેવા છોકરા તો ચોઈ નહીં હોય.
એ હવે છે ને એ કેસ ના કરતા ને હવે તૈયારી કરો. એ મારી ઉપર કેસ થાય એમ કરતા કોઈ વાત બહાર ના પડે હો.
હવે શું કેવું તને, શું કરું હેડો હવે
હવે શું કરે?
એ વાત કહું, ગોમનને ખબર પડે ને તો એમ કહેતું કે એ તો કે હા સાઈડો તો જતા રહ્યા હો.
આ તો અમે ક્યાં
અત્યારે જેને મા બાપ નહીં ને એને પૂછ્યા કેટલી વીતે છે.
સાચી વાત છે.
અરે માર ડાયો એકની એક હતો મારો ડાયા.
એ
એ માટે આયો.
હા બધી તૈયારી
હવે તૈયારીઓ કરો હડો બધું.
હડો જો તમે જો, હું બેઠો હોય,
હેડો.
ના નહીં બે આવું, હેડો બધા.
એક આતો બેહો, એક આતો બેહો.
હું બેહું.
હું બે આવું, હું બે આવું છું.
ના ના તમે જો, હું હવે ઘણી વાર બેઠો.
તું તો બધી તૈયારીઓ હાલ બધું જ કે ફોન કર હારે હગા વાલની.
હા, મારું રાજા બહુચર જીજે હા.